અત્યારે સરસ મજાના વાળ થઈ ગયા ને સ્કિનનું રિઝલ્ટ સારું આવ્યું, કારણ કે ખાવા પીવાની ખબર ન પડતી. સવારમાં મોડું ઉઠવાનું, ભાખરી ખાઈ લેવાની, બે ભાખરી ત્રણ ભાખરી એવું. અને પછી બપોરે કાંઈ નક્કી નહીં, ટિફિન લઈ જવાનું હોય તો ત્રણ ચાર વાગે ખવાય. એટલે ખાવાનું અનિયમિતતા હતી. તો અનિયમિતતા જે લોકોને ખાવામાં હોય એ લોકોને શરીર ખરાબ થાય. પહેલા તો નિયમિત બનવું પડશે અહીં. અને અહીંયા આવીને આપણે જનરલી નિયમિત બધા તમારા કોચ કરાવતા હોય. તો આવું કંઈક અનિયમિતતાને કારણે શરીરમાં બીપી, કોલેસ્ટ્રોલ ને સુગર એવા સિમ્ટમ્સ આવ્યા હતા અને ડૉક્ટરે દવા ચાલુ કરાવી હતી. તો ઘણા લોકો મારી જેવા હોય દવા પીતા હશે. તો જો તમારે દવા બંધ કરવી હોય તો મેં જે કર્યું ને તમારે કરવું પડે. મેં નિયમિત જમવાનું ચાલુ કર્યું, સવાર વહેલા ઉઠવાનું ચાલુ કર્યું. સવારનું ભોજન રાજા જેવું. આપણે આયુર્વેદિકમાં લખેલું છે શાસ્ત્રમાં કે સવારનું ભોજન રાજા જેવું, બપોરનું પ્રજા જેવું ને સાંજે રંગ જેવું. આ નિયમ છે, આ મારો નિયમ નથી, આ નિયમ પહેલેથી જ ચાલ્યો આવે છે, ઋષિ મુનિઓ હતા એ સમયથી. તો રાજા જેવું ભોજન એટલે રાજા કેવું જમે? રાજા ખાલી ચા ભાખરી, કોઈ રાજા ચા ભાખરી ખાતા કોઈ જોયા? કોઈ જોઈ? કોઈ રાણી છે ને બહુ ભૂખ લાગી, લાય એક ભાખરી ખાઈ લો, થોડોક ઘીનો લોંદો નાખી દો ને ચા ખાઈ લો, એવું કોઈ જોયું? તો રાજાનું ભોજન એટલે રજવાડી ભોજન. અને નો ખબર પડે ને તો સારી મોટી હોટલ હોય ને, ગુજરાતી હોટલ જે ખોડિયાર છે કેવી, તો ત્યાં ખાલી તમે ફૂલ ગુજરાતી ડીશ ખાલી ખાલી મેનુ હોય ને ગુજરાતી થાળી કહેવાની, તો કોઈ દી ચા ભાખરી આવે આવે ને તો તમે કયો એ મારે આજ જવાનું. પણ આપણે કોને ખબર, ગુજરાતી થઈને ગુજરાતી નથી ખાતા, બોલો. સુરતી ગુજરાતી થઈને સુરતી ખાઈશ બધાય, બોલો. આ એકચ્યુઅલી ભાખરીનો ઉદ્ભવ સુરતમાંથી જ થયો એવું ગૂગલ દ્વારા જાણવા મળ્યું. ગામડેથી નથી થયો, સુરતમાંથી થયો. એમાંય સુરતી બાઈ હોય ને એ થોડીક આળહુડી હોય ને આમ પેલા, અત્યારની નહીં હો, પેલાની વાત કરું, અત્યારે કોઈ કહેતા નહીં મને. તો કોઈનો ઘરવાળો હોય મારી જેવો, પેલા હું હતો એવો, હું પેલા છે ને કેટલી રોટલી ખાતો ખબર? સત્તર સત્તર રોટલી ખાતો. હું ને મારા ભાઈ બે એટલું ખાતા, એટલે તો વજન વધી જાય ને, આમનું થોડું વજન વધે. તો વધારે રોટલી ખાતા હોય તો કોઈ, એટલે કોઈ મારે જેવું ઘરવાળો હોય વધારે ખાતો હોય તો એમ કે આ તો કેવો છે એટલું બધું ખાય, તો લાય જાડી જાડી રોટલી બનાવી. તો કોક હોશિયાર બાઈ હોય ને એને જાડી બનાવી નાખ્યો, ચાર પાંચ રોટલીની એક રોટલી. અને ઓલો પાછો ખાધરો હોય કે હા તો બહુ મજા આવી, તો એ કે સારું, ઓલા સત્તરમાંથી દહ જ બનાવવાની કે આઠ જ બનાવવાની ધરાઈ રહી. તો એ પાછી ઓટલા પરિષદમાં જ જાય ને પાછી બેનો ધારા જાય ને ઓટલા પરિષદમાં, તો ત્યાં તો ઘરની વાતો જ હોય, મફતની વાતો હાવ. તો પાછી જ્યાં જઈને વાત કરે કે તાર ઘરવાળો કેટલી ખાય? કે એટલી. તો એ કે મારે બહુ ખાય ને તો મેં જાડી જાડી બનાવી દીધી ને તો ઓછી બનાવવી પડી, તો વહેલી નવરી થાય ને તો વાતો કરવાનો સમય વધારે મળે. ઓટલા પરિષદ વાળાને જલ્દી વાતો કરવાની હોય ને, ટાઈમ થાય એટલે આવી જ જાય.
તો એવું થાય. હું હું કે છે ધારા?
સર, એક જોક છે બે મિનિટનો કે બધી ઓટલા પરિષદમાં રોજ બેહતી હોય બાયો ને એક દિવસ છે ને સરપંચ નીકળે શેરીમાંથી, તો શાંત બેઠી હોય બધી અને કોઈ કઈ અવાજ નહીં. ઓટલા પરિષદમાં ખબર જ છે આમ દેકેરો કરે, માથે આખું લે. તો બધી શાંત બેઠી ને તો સરપંચ ને સર નવાઈ લાગે કે કેમ આ બધી શાંત બેઠી છે, કે કઈ અવાજ નથી કરતી, વાતો નથી કરતી. તો પછી પૂછ્યું ને સરપંચે, તો એને કીધું કે આજ તો બધું આવ્યું છે, વાતો કોની કરવી એમ. <laughs> એટલે ઈ કે શાંત બેઠા છે એમ. તો આવું થાય સર દસ વાગે.
એટલે જે હા, જે નો આવ્યું એની વાતો કરવાની હોય એમ ને.
હા, તો બધું આવ્યું હતું, વાતો કોની કરવી એમ. તો સંસદ ભરે એમ, સંસદ ભરાય દસ વાગે.
સંસદ ભવનમાં. તો સંસદ ભવનમાં એવી ક્યારેક વાત થઈ ગઈ છે કે આ રોટલી પતલી ન કરાય, જાડી રોટલી કરાય તો ઓછું બનાવવી પડે, સ્પીડમાં થાય. એવી રીતે ભાખરીનું સંશોધન થયું, એવું બહુ રિસર્ચ કર્યું તે જાણવા મળ્યું. પણ એકચ્યુઅલમાં સાંભળો, જેટલા લોકો સાંભળે છે ને ગામડાવાળા ખાસ છે, એને હેલ્થ બગાડવાની નથી. એ બધા સુરતીઓએ શું કહેવાય, કાંડ કરી નાખ્યા આવા ભાખરી બનાવવાના, અને એનો એટલો બધો પ્રચાર થયો ને, મને એમ છે મંગળ ઉપર સુમિતા વિલિયમ્સ ગઈ ને તો એ ભાખરી લેતી જતી એવું થાય. પણ એવું આપણે ત્યાંથી અટકવાનું, ઓલા કે જાયગા ત્યાંથી સવાર. તો હવે એકચ્યુઅલી આપણે જાયગા, ખાલી મારે રિઝલ્ટ સાંભળ, ભાખરી બંધ કરવાથી કેટલા રિઝલ્ટ આવ્યા, કેટલા લોકો ભાખરી બંધ કરી? Very good. પેલા આપણે રેખાબેનને પૂછ્યું, એક એક ના ભાખરી બંધ કરવાના રિઝલ્ટ કયો ખાલી, જો તમારે હમણાં રિઝલ્ટ કેમ ન આવે? બોલો રેખાબેન, અનમ્યુટ નો મેસેજ મોકલો તો. રેખાબેન નવનીત છે. યસ,
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ સર.
જય શ્રી કૃષ્ણ, કેમ છે?
બસ જોરદાર હો સર. પેલા હે ને આ ફેમિલીમાં આવ્યા પેલા તો ભાખરી અને કરશો એક ચા, આ એમ ખાડા ગારીને અમારા ઘરનું માખણ ને ઘી હોય ને બહુ મસ્ત રીતે ખાતા.
હા,
પણ આ ફેમિલીમાં આવ્યા પછી ખબર પડી કે ભાખરી જ બધું આ રોગનું મૂળ હે. પછી તો ભાખરી બંધ કરીને આપણો રાજા જેવો નાસ્તો ચાલુ કર્યો સર.
એમાં
અને મારો ચાર મહિના
હા, ચાર મહિનામાં
એકવીસ કિલો ફેટ લોસ થયો, વજન ઓછો થયો.
ચાર મહિનામાં એકવીસ કિલો, વેરી ગુડ. તો બહુ ને કેવું ફીલ થાય હવે તમને, કેવું લાગે છે આમ?
હા સર. હવે બહુ સારું લાગે. પેલા તો એવું થતું, કપડા લેવા જતા ને સર, તો આપને ગમે ઈ નહીં લેવાના, જે થાય ને ઈ લેવાના.
હા,
હવે આપને ગમે ને એવા મળે ને એટલે બહુ મજા આવે સર.
તો કપડા સારા પહેર મજા આવે. વેરી ગુડ, સરસ, thank you.
હા.
યસ, હવે સોનેશ સર નો યાદ છું. સોનેશ સર, તમને શું રિઝલ્ટ આવ્યું?
યસ સર, ભાખરી એ બંધ કરવા પેલા તો ભાખરી એ કેવી બનાવતા ખબર? મેડમ બિસ્કીટ ઓલા બનાવે ને એ ઓલા ખાડા કરે ને માથે ઘી નાખીને પછી બે ચમચી ઘી ઉપરથી હું લેતો.
હા
એટલે એવું થતું ખારો ખોરાક ખાઈએ છીએ અમે એમ સમજ્યા.
હા.
પણ પછી વજન વધી ગયું સારું ખાઈ ખાઈને અને ડાયાબિટીસ આવી ગઈ. અને ભાખરી બંધ કર્યા પછી વજન સત્તર કિલો ઘટ્યું અને ડાયાબિટીસ એ સારી થઈ ગઈ.
બાપરે વાહ, સરસ. ડાયાબિટીસ કેટલા વર્ષથી સુગર હતી તમને?
હા, સર, આ અઢી વર્ષ થઈ ગયા ડાયાબિટીસ સારી થઈ, પણ એ પેલા પાંચ વર્ષ થા મને શુગર આવી. પાંચ વર્ષની મેં દવા લીધી અને દવા લઈને ઘણી બધી પ્રોબ્લેમ થઈ હતી. આંખીઓમાં ડાયાબિટીસ ઉતરી હતી અને આંખીઓમાં ઝાંખું દેખાવા મળ્યું હતું. પણ અહીંયા આવ્યા પછી ભાખરી બંધ કરી અને ખાવા પીવામાં બદલાવ કર્યો. પાણી કેટલું પીવું એ શીખવાડ્યું કોચે મારા, અને હું બદલાવ કરવાનો જીવનશૈલીમાં એ શીખવાડ્યું. તો જીવનશૈલીના બદલાવથી અહીંયા મને રિઝલ્ટ આવ્યું છે. પેલા ભાખરી ખાતો, બે ટાઈમ ભાખરી હતી, સવારે ને સાંજે. કેમ કે તમે કીધું ને કે ફટાફટ બની જાય ને, એટલે સાંજે બે ઓલા પૈડા જેવી સકડા કરી નાખે, એટલે એ સકડાથી એમાં વજન વધી ગયું, ડાયાબિટીસ આવી ગઈ. પણ અહીંયા આવીને બદલાવ કર્યો ખાવા પીવાનો, જીવનશૈલીનો, એટલે મને રિઝલ્ટ આવ્યું.
અને ઘરવાળાને સારું લગાડવા થોડું ઘી નાખી દે, એટલે એમ કે ઘી વાળું ખવડાવે એવું. તો જોરદાર ક્લેપિંગ કરજો અને તેના રિઝલ્ટ માટે. લગન નથી પણ આમ રિઝલ્ટ આવ્યું તો વગાડવું જ પડે ને. Okay, yes Piyush sir,
Yes sir.
બોલો.
મને ભાખરી ખાવાની બહુ મજા બહુ આવતી, કારણ કે ટેસ્ટી અને બહુ સ્વાદિષ્ટ બને ને.
એ ભાઈ દક્ષા માસી બહુ સારી બનાવતા આવડે કડકડી.
યસ, તો ગેસ, એસિડિટી આવા બધા પ્રશ્ન થઈ ગયા હતા અને બહુ તકલીફ પડતી હતી અને પેટ છે ને થોડુંક આમ બહાર આવતું.
હા હા,
હા, અને અત્યારે ઈ ભાખરી બંધ કરી દીધી આ પરિવારમાં આવીને શીખી, તો પેટનો ભાગ અંદર જતો રહ્યો, મસલ સ્નાયુ મજબૂત થઈ ગયા અને હવે થાક નથી લાગતો, આળસ નથી ચડતી અને બહુ સરસ મજાનું રિઝલ્ટ આવ્યું.
Very good. અને વજન કેટલું મેન્ટેન કર્યું તમે? પેલા કેવા હતા ને અત્યારે?
વજન પહેલા તો બહુ હળી જેવા હતા અને અ, ભાખરીથી પા- પાચન ન થતું, પાચન બગડી ગયું હતું. તો જે ખાવ ને પાચન ન થાય તો બધું બાયપાસ, બાથરૂમ, ટોયલેટ બે ત્રણ વાર જવું પડે.
હા,
તો આ બધું અ, અ, મને ખબર નહીં કે આનથી જ થતું હશે, પણ એ બંધ કર્યા પછી પાચન સારું થયું તો આઠ કિલો વજન ઘટ્યું, વધ્યું.
વાહ ભાઈ વાહ, જોરદાર.
અને
Thank you.
Thank you.
Very good. Yes Vanitaben, એક એક લીટીમાં બધા ફટાફટ કહેજો.
મારે એવું જ હતું, જો ભાખરી બનાવું ને મોવણ એટલું નાખું ને કે આમ મેરાય આમ ભાખરી ભાંગી જાય એટલું તો મોવણ નાખતી, અને ઘી માથે પાછું આમ રહબોર ચોપડું માથે વરી લોંદો લઉં. અને મારા ઘરના એમ કહે મને કોરી ભાખરી આપજે, હું કઉ તમારે કોરી ખાવી ખાવો, હું કોરી નથી ખાવાની.
હા
તો માથે લોંદો લઉં ને ચોપડું હારી પડી. અને રોટલીમાં એમ, ઈ તો એમ કે ગરમા ગરમ મને કોરી આપજે, પણ હું તો બેહું પાછળ ને હારી પેટ ઘી આમ તબતબાવ. તો ઘઉં એટલા જ જોતા દસ થી બાર મણ, તો અત્યારે પાંચ મણ લીધા હે તો પડ્યા હજી બે મણ જેવા. અને તેલના ડબ્બા સાત લેતા, કેટલા? સાત ડબ્બા.
હા, પેલા
અત્યારે ત્રણ લીધા હે તોય એક ડબ્બો પડ્યો હે.
વાહ ભાઈ વાહ, જોરદાર ક્લેપિંગ.
અને આ પરિવારમાં આવે તો રાજા જેવો નાસ્તો, રાણી જેવી ચા લેવાથી મારે ચૌદ કિલો વજન ઓછો થયો. અને સાથે સાથે મારે જો અહીંયા મ હતો, ચણાની દાળ જેવડો મ હતો, એ તો કેમ વહી ગઈ ખબર જ નથી. નકર આમ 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 બેઠી હોય ને પરિવારમાં તો આમ આમ હાથ ફેરવા કરતી, પણ ક્યાં કઈ વહી ગઈ એ જ ખબર નથી.
<laughs> એ બોનસ રિઝલ્ટ, વેરી ગુડ, સરસ, જોરદાર ક્લેપિંગ કરશો ને.
બરોબર.
સર, ઓગણસાઠ વર્ષે આવા રિઝલ્ટ આવો. યસ દીપલ, દીપલ બેન ને યસ, તમને શું રિઝલ્ટ આવ્યું?
સર, ભાખરી બંધ કરી તો મેડમે, મનીષા મેડમે એમ કીધું ને કે મોણ વાળી, તો મને એવી જ ભાખરી, અને અમે અમારા ઘરમાં રોજ સાંજે ભાખરી જ ખાવાની હોય એમ.
હા,
તો ભાખરી ખાતા ખાતા તો છ મહિનામાં ભાખરી બંધ કરી તો શરીરની ચરબી ક્યાં આવી ગઈ એની ખબર જ ન પડી, ઓટોમેટિક બધી ચરબી વહી ગઈ એમ.
કેટલું વજન ઘટી ગયો?
આઠ કિલો ઘટી ગયું સર.
બાપ રે બાપ, આઠ કિલો વજન. અને આખા ઘરમાં કેટલો બદલાવ આવ્યો દીપલ, બધા આખા આખું ફેમિલીમાં?
છે ને કોઈ નહોતું માનતું, અને હમણાં એક મહિનાથી બધા માન્યા છે. અમારે રોજ બે ટાઈમ અમે રાજા જેવો નાસ્તો બધા લેવા માંડ્યા અને બધાયની ભાખરી બંધ થઈ ગઈ, ઘરમાં ભાખરી જ નથી.
તો બનાવવાની કેટલી માથાકૂટ હોય છે ને આખું ઘર રાજા જેવો નાસ્તો લે.
મારે ભાઈ હોય બધા ઘર હવે ખુશી થાય કે નહીં તમને આમ લાગે ને એટલે કે કેવું પેલા આપણને એમ હોય કોઈ માનશે નહીં માનશે નહીં, પણ ધીમે ધીમે બધા માને તો ખરા, એટલી મને ખબર થઈ ગઈ.
ધીરે ધીરે માને. Thank you very much, thank you.
હા.
તો તમારું ગીત વગાડ દો લ્યો ને.